જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે રાણા માટે રોટલી. એક દુદ્ધા નામનો ભીલ બાળક હતો, જેમના પિતા મહારાણા પ્રતાપના એક વીર સૈનિક હતા. યુદ્ધ વખતે તેમનું મૃત્યુ થયું હતું. હવે તેમની માતા અને બાળક દુદ્ધા એકલા જ રહેતા હતા. જીવન નિર્વાહ કરવો ખૂબ મુશ્કેલ હતો. તેમની મા અલગ અલગ જગ્યાએ કામ કરી અને તેમનું ગુજરાન ચલાવતા. પરંતુ એક દિવસ એવો બને કે તેમને પૂરતું ખાવાનું મળતું નથી. એક દિવસ નહીં, પરંતુ બે બે દિવસ ભૂખ્યા જ પસાર થઈ જાય છે. નાનો એવો દુદ્ધા ભૂખથી તડપી રહે છે. તેમને ખાવાનું પણ મળતું નથી. બીજા દિવસે તેમની મા કામ કરીને થોડીક રોટલીઓ લઈ આવે છે અને તેમના બાળકને એ રોટલી આપે છે કે લે બેટા, તું 2 દિવસથી ભૂખ્યો છો, લે આ તું રોટલી ખા. દુદ્ધા એ રોટલીને જોઈ અને રડવા લાગે છે. એની આંખમાંથી દડ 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 આંસુડા નીકળે છે. ત્યારે તેમની માને એમ થાય છે કદાચ ભૂખ્યો થયો હશે એટલા માટે રડતો હશે. આથી તેમની મા કહે છે કે બેટા રડ નહીં અને તું આ રોટલી ખાવા લાગ. તે વધારે રડવા લાગે છે. આથી તેમની મા તેમને પૂછે છે કે તું બેટા રડશો શા માટે? તો કહે છે કે હું મારા ભૂખને કારણે નથી રડતો, પરંતુ આ કુંભલગઢની અંદર મહારાણા પ્રતાપ અને તેમના સૈનિકો, તેમના દીકરાઓ રહ્યા છે. ચારે બાજુ દુશ્મનોના સૈનિકો પહેરો ભરે છે, તો તેમનું શું થયું છે? આજે 7-7 દિવસ થયા તો તેમના દીકરાઓ ભૂખ્યા નહીં હોય? મને 2 દિવસમાં આટલી ભૂખ લાગી તો તેમનું શું થયું છે? તો માં, મને રજા આપો તો હું આ રોટલી તેમને દઈ આવું. તેમના માની આંખમાં આંસુ આવી જાય છે. આ વીર બાળકને જોતા તેમને ગૌરવ થાય છે અને તેમની મા તેમને એક કાપડની અંદર રોટલી બાંધી દે છે. એ કાપડનો ટુકડો રોટલી લઈ અને ધીરે ધીરે બિલ્લી પગે તે કુંભલગઢના કિલ્લા તરફ રવાના થાય છે. ધીરે ધીરે નીકળે છે, છતાં પણ દુશ્મનોના સૈનિકો તેમના જોઈ જાય છે. માણસની પ્રતિકૃતિ જોઈ અને તે તરફ તેઓ ગોળીબાર કરે છે અને તેમનો રોટલીવાળો હાથ વિંધાઈ જાય છે. એ રોટલી પડી જાય છે, છતાં પણ તે જોરથી બૂમ નથી પાડતો, રડતો નથી. તરત બીજા હાથે એ રોટલી પકડી લે છે અને આગળ ચાલે છે. ત્યાં મોટી મોટી ટેકરીઓ હતી, એ ટેકરીઓ ધીરે ધીરે પાર કરે છે. ટેકરી પાર કરતા જ તેને કુંભલગઢનો કિલ્લો દેખાય છે, પરંતુ પોતે આખા શરીરે ગોળીથી લોહી લુહાણ થઈ જાય છે, લોહીની ધાર થાય છે. 2 દિવસથી ખાધું નથી, છતાં પણ એ દુદ્ધા ચાલતો રહે છે. હવે તેને એકદમ કુંભલગઢનો કિલ્લો નજીક દેખાય છે, પરંતુ લોહી એટલું બધું નીકળી ગયું હતું કે હવે તેને આગળ જવાની શક્તિ ન હતી. એટલે જોરથી પોતે સીટી વગાડે છે અને ત્યાં પડી જાય છે. સીટી સાંભળીને મહારાણા પ્રતાપ બહાર આવે છે. જુએ છે કે એક લોહી લુહાણ બાળક ટેકરી પડ્યો હતો. મહારાણા પ્રતાપ ધીરે ધીરે આગળ આવે છે અને એકદમ બાળકની નજીક આવી જાય છે, તો એક હાથમાં રોટલીનું કાપડનો ઠેલો અને બાજુમાં એ બાળક પડ્યો હોય છે. મહારાણા પ્રતાપ તેને ખોળામાં લે છે અને કહે છે કે બાળક, તું કોણ છો અને શા માટે આવ્યો છો? તો એ બાળક અંતિમ શબ્દ બોલે છે કે રાણા, માએ આ. આટલું કહેતા જ એ બાળકના પ્રાણ નીકળી જાય છે. એ પોટલી જોવે છે તો અંદર રોટલી હતી. મહારાણા પ્રતાપ બધું સમજી જાય છે કે તેમણે અમારા માટે આ રોટલી મોકલી છે અને આટલો નાનો બાળક.
ધન્ય છે કે અમારા આ રાજ્યને કે અમારા રક્ષણ માટે આવા નાના બાળકો પણ બલિદાન આપવા માટે તૈયાર થઈ જાય છે. ત્યારે મહારાણા પ્રતાપની આંખમાં પણ આંસુ આવી જાય છે. એ બાળકને ઉશ્કી અને પોતાના કિલ્લાની અંદર લઈ જાય છે અને તેમની અંતિમ વિધિ કરે છે. આમ મહારાણા પ્રતાપ માટે એક નાનો એવો ભીલ કુમાર દુદ્ધા પણ રાષ્ટ્ર પ્રેમની અને તેમના માલિકને બચાવવાનું સુંદર મજાનું કામ કર્યું હતું. લોકો આજે પણ તેમને યાદ કરે છે.